સુરતમાં તસ્કરો તરખાટ દિવસે દિવસે વધી રહ્યો છે નવરાત્રી ચાલી રહી છે તેમ છતાં ત્યવસ્થા મહાદેવની મૂર્તિ પરથી સાપની ચોરી કરી હતી ત્યારબાદ છતર ચાંદીનું પણ ઉઠાવી ગયો હતો રામનગર ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી હતી ચોરીની સમગ્ર ઘટના દેખાતા દર્શન કરવા ગયા ત્યારે જોયું કે મહાદેવ પર નાગ ચોરી કરી લેવામાં આવી છે આ જ વ્યક્તિ અગાઉ ચાંદીના છતર પણ ચોરી કરી હતી જેથી અમે પોલીસ ફરિયાદ કરી છે સાથે જ શાહ ઇસમ સામે આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા વોઇસ ઇન્ડિયા ટીવી મારું નામ સુરેશકુમાર ભગવાનદાસ માધવાની રેવાસી રામનગર આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર લુંગની ઉપર તો અમે લોકોએ આ વિડીયો આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલાં કોઈ આ જ ભાઈ ચોરી કરી ગયો છે ચત્ર આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાકી